સમગ્ર gujarat રાજ્યમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે dhwarkaની એસએનડીટી શાળામાં જિલ્લા શિક્ષણાધિકારી, ડીવાયએસપી અને છાત્રોએ પરીક્ષાર્થીઓનું મોં મીઠું કરાવીને ગુલાબનું ફૂલ આપીને શુભકામનાઓ પાઠવી. dhwarkaમાં ધોરણ દસના આઠ હજાર પાંચસો વિદ્યાર્થીઓ અને ધોરણ બારના ચાર હજાર આઠસો વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. જિલ્લાના તમામ કેન્દ્રો ખાતે જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલો છે.
દેવભૂમિ dhwarka જિલ્લામાં ધોરણ દસના આઠ કેન્દ્રોમાં ચોત્રીસ બિલ્ડિંગમાં લગભગ સાડા આઠ હજારથી વધારે વિદ્યાર્થીઓ અને ધોરણ બારના બંને પ્રવાહના સાત કેન્દ્રોના બાવીસ બિલ્ડિંગમાં અડતાલીસોથી વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આ પરીક્ષાઓ શાંતિપૂર્ણ અને મુક્ત વાતાવરણમાં લેવાય તે માટે સરકારશ્રી તરફથી અપાયેલી તમામ માર્ગદર્શિકાઓનું પાલન થઈ રહ્યું છે. તમામ રૂમમાં સીસીટીવી કેમેરા લાગેલા છે. પરીક્ષાના પેપરો લઈને જે બોક્સ જાય છે એનું ઓથેન્ટિકેશન અને ટ્રેકિંગ સતત થાય એ માટે પાટા એપ્લિકેશન દ્વારા એની કાર્યવાહી કરવામાં આવી છે, જેથી કોઈ પણ પેપર બોક્સ કયા સમયે ક્યાં પહોંચ્યું એની ચોક્કસ માહિતી મળે. આખી વ્યવસ્થા કોઈ પણ પેપર ફૂટે નહીં અને વિદ્યાર્થીઓ ખૂબ જ સારા વાતાવરણમાં પરીક્ષા માટે આપી શકે એના માટે રાખ્યું છે. સમગ્ર પરીક્ષામાં જિલ્લાનો આઠસો જેટલો શૈક્ષણિક સ્ટાફ જોડાયેલો છે.